મેલડીમાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કિન્નર સમાજ દ્વારા શોભાયાત્રા યોજાઈ. જુનાગઢ કિન્નર સમાજ દ્વારા આજરોજ મેલડી માતાજીનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ શહેરના મુખ્ય માર્ગો પર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાળવા ચોકથી લઈ હાઉસિંગ બોર્ડ સુધી માતાજીની પ્રતિમા સાથે જિલ્લાભરના કિન્નર સમાજ ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા હાઉસિંગ બોર્ડ ખાતે મેલડી માતાજીની મૂર્તિ પધરાવી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને જુનાગઢ શહેરીજનોની સુખાકારી માટે માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને કિન્નર સમાજના નીલુમાસીએ જણાવ્યું કે જુનાગઢની સર્વે જનતા માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને સુખી સંપન્ન થાય તેને લઈને નિમંત્રણ પણ આપવામાં આવ્યું.
આજે અમે જુનાગઢ કિન્નર સમાજના નીલુમાસી અને મારું આખું કિન્નર સમાજ, આજે અમે લોકો માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાની પ્રસંગ રાખેલો છે અને એમની આજે શોભાયાત્રા છે. તો અમે માતાજી માં મેલડી માની આજે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ, એની શોભાયાત્રા કાઢીએ છીએ અહીંથી કાળવા ચોકથી લઈને હાઉસિંગ સુધી. પછી માતાજીના દર્શન માટે ભાવિ ભક્તોના કોઈ પણ કામ હોય કે પ્રસંગ હોય તો તમે લોકો દર્શન કરી શકો છો. એના માટે અમે આજે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા રાખી.
કોણ હતા અને આજે શું કાર્યક્રમ છે? આખા કાર્યક્રમની વિગતવાર વાત કરો.
અમે લોકો આજે સવારે માતાજીનો હવન કર્યો હતો અને અત્યારે માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા માટે વરઘોડો કાઢેલો છે.
જુનાગઢની સર્વે જનતાને મારા જય માતાજી, જય મેલડીમાં. હું બોલું છું જુનાગઢથી ઈલુ માસી. આજે અમારે એવા મેલડીમાની પ્રાણ પ્રતિષ્ઠા છે, તો અમે નાનો એવો કાર્યક્રમ કરેલો છે અને બહારથી ભાવ ભક્તો પધારેલા છે. અમારો આખું કિન્નર સમાજ છે. અમે ખૂબ આનંદથી આ કાર્ય પતાવીએ છીએ. સવારે માતાજીનો હવન હતો, અત્યારે માતાજીની શોભાયાત્રા છે. અહીંથી કાળવા ચોક થી લઈ અને આપણે હાઉસિંગ લગીન માતાજીની શોભાયાત્રા છે. અને બધા મારા જુનાગઢની પ્રેમી જનતાને મારા એટલા જ આશીર્વાદ છે કે માતાજી તમને ખૂબ સુખી રાખે ને ખૂબ આગળ વધો ને ખૂબ તરક્કી કરો. તમે અમને સાથ સહકાર આપો છો, અમે બી તમને સાથ સહકાર આપીએ અને બધાને ખૂબ આગળ વધે, ખૂબ તરક્કી કરો. જય મેલડી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.